અમે અહીં ખેતરમાં આવ્યા ને વરસાદ ધોધમાર ચાલુ થઈ ગયો જો.
બધી કોરથી પુરાઈ ગયા.
તો આજ વરસાદ ભૂકા કાઢી નાખ્યા. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. ને અત્યારે બપોરેના જો પાછું વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું. સવારમાં કંઈ હતું નહીં. કાલ વરસાદ આવી ગયો તો પપ્પા થોડુંક અડધી કલાક ફુવારા આવતા હોય એવું થઈ ગયું હતું. જો અત્યારે તો સુકાઈ ગયું. હવે જોઈએ શું થાય. આજે લગભગ રેડો આવે તો આવે, બહુ કંઈ દેખાતું નથી. આ બાજુથી જ આવે કાંઈ. શું થાય હવે? બાકી આપણે વરસાદ ન આવે તો દવા છાંટવાની છે નેટની, કારણ કે આમાં પડતર પડ્યું હોય ને ખેતર, એટલે જ્યાં અડદની એવું દેખાતું હોય તમને, જ્યાં અડદને ઉગી જાય. વરસાદ થાય એટલે નેદ ઉગી પડે, એટલે એ પહેલાં આપણે માંડવી નીકળે નહીં ને એ પહેલાં નેદની દવા છાંટી દઈએ. આ બધીમાં ખૈરા હોય ને, આ બધી ઓગલા હોય એમ ટાપે ટાપે તો બહુ નેદ દેખાય ને, બધીમાં ઓગલા કર્યા હોય ને એને જ્યાં અહીંયા બહુ છે. આ ઘઉં છે કે નહીં, અડદ છે. હવે જોઈએ વરસાદ ન આવે તો પંપુ લઈને આગળ દવા છાંટવા વર્ગી જવાનું છે બપોર પછી. પછી તો રાહ જોઈ પછી બાકી જો વરસાદ આવી જાય તો બધી ધોવાઈ જાય, તો તમે જોતા રહેજો. મારે જીમુબેન સામે ખાટલા ઉપર ચડીને એને મસ્ત મજાના બેઠા. લે બંધ કરતો મોઢું. મજા છે તને બેહવાની. ખાવાનું આપ્યું પણ ભૂખ નથી લાગી લાગતી. ખાઈ લે ને ભલે. ભૂખ લાગે છે ખાઈ લેજો. આજે કાલની જેમ વરસાદ ચાલુ થઈ ગયો અત્યારે. લગભગ આપણે દવા નહીં છાંટવા દઈએ. જો તમને દેખાતું હોય આ બાજુ બહુ છે. તો ગાજવાનું ને વીજવાનું ને બધું ચાલુ થઈ ગયું. ગાજે ને વીજળી થાય ને એવું બધું છાંટાય ચાલુ થઈ ગયું. લગભગ આપણે દવા નહીં છટાય, કારણ કે વરસાદ આવી જાય તો ન જ છટાય. લીલામાં તો પછી થોડું ગદડે. તો આ બાજુ છે. તો જોઈએ શું થાય આગળ, કેવોક આવે એ પ્રમાણે આધાર છે. ચાલુ થઈ ગયો ધીરે ધીરે કરતો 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 મોટા મોટા સાટા પડવા માંડે. જીમુડી અમારે હુઈ ગઈ ખાટલા ઉપર, કેવી મસ્ત હતી. તો આ બાજુ બહુ અંધાર થઈ ગયો, ભૂક્કા કાઢી નાખ્યો. ધીરે ધીરે હાયલું આવે આ બાજુ. તો આજ વરસાદ ભૂકા કાઢી નાખ્યા હો. આ ખેતરું ભરી દીધા પાણી. પેલી વાદળી હતી ધબધબાટી વરસી ગઈ કા. આ બે અહીં પૂછ્યું.
વરસાદ આવે બહુ. હા.
આ જો ખેતર અમારે તો કેટલા બિચારા બે હવા આવી ગયા. આપણે કે એટલે આમાં આવતા નથી, જાય બેઠા. અમારે તો ભૂકા કાઢે વરસાદ. ધીમું બેન અમારે જોઈએ, અહીંયા પેલું ચોમાસું જોયું. આવો પેલો વરસાદ આવ્યો આ ચોમાસામાં, તો ખેતરોમાં પાણી ભરાય.
હા, આખા ભરાઈ જાય બસ તો ખરી. મેં લઈ લીધા. આ ઓલી પર પલટતા હતા એની.
તો અમારે ત્યાં વરસાદ ભૂકા કાઢી નાખ્યા. હવે તમારે કેવો થયો કમેન્ટ કરજો. અહીંયા તો બધા બે હુચ્યું કે જઈએ.
બચ્ચા નો ભરાય.
આવો નવો હાન સુધી વરસે તો પૂર આવી જાય. આ ખેતરું તો ભરાઈ ગયું પાણી. આ બધે જો પાણી હાલતું થઈ ગયું.
આખું ખેતર ભરાઈ.
પતણ અમારે ભૂકા કાઢી નાખ્યા વરસાદને. અહીંયા જો આ પાણી અહીં લઈ લે અમે. આ જો અહીં પાછળ પાણી. ઘડીક આવ્યું પણ ભૂકા કાઢી નાખ્યા. દવા જો.
વરસાદ આવી છે, આ બધું કારું કારું થઈ ગયું.
હવે જો આ પાછો રાઉન્ડ લેવાનો છે. પાછા સાટા ચાલુ થઈ ગયા ધીરે ધીરે, એટલે વરસાદ ચાલુ જ છે, બંધ નહીં થયો. ગામ બધી વાવણી હાલતી હતી બધી બંધ કરી દીધી. આ બધા અહીં જો આટા મારવા ગયા, જો પાણી ઉડાડે.
પાછો વરસાદ આવવાનું ચાલુ થઈ ગયો.
અહીંયા જો પાણી ભરાઈ ગયું.
આખે ખૂણે ભરાઈ જ.
આમનો આખો ખૂણો ભરાઈ ગયો. ઓલા બે જો માંથી રાયડું પડે છે.
એ બેન મજા આવી ગઈ વરસાદમાં નાવાની.
આજ તો ધમાકેદાર વરસાદની એન્ટ્રી થઈ, ભૂક્કા કાઢી નાખે એવું.
એટલે
આ જો ખેતરમાં પાણી ભરાઈ ગયા. આ બધીમાં જોરદાર પાણી.
પાણી પાણી કરી નાખ્યું. હા, તો ચાલો.
તો ચાલો, તો અટાણે અમે બધા જાય ખેતરમાં, માદરું ભરાઈ ગયું એક પાણીનું, તો એને કાઢવું જોઈએ.
હોળી બાબા.
જો આમ સામે દેખાય,
નગર પાછી માંડવી નો ઉગે.
એટલે બધા ખેતરમાં જઈએ અમે, કાઢતા આવીએ થોડુંક પાણી. આમ ઓલા કીને બધું બાંધે
થોડું કાઢતા હર્ષા બાપાનો નહીં ને.
થઈ ગયું. આ બધીમાં પાણી ભરાઈ ગયું આપણે ખેતરમાં, બધી કાઢવાનું છે.
આ કોકનું બળદ ગાડું પડ્યું છે. યા બધા વાવણી કરવા આવ્યા હતા ને, એનું બધી મૂકી મૂકીને વયા ગયા.
આ ચકડી કાગડો થઈ જાય એમ છે
હેરખી રાખ. આ જો નદી આવી અમારી.
અમારા ખેતરમાં.
અમારા ખેતરમાં નદી આવી.
આ પાણીને અહીંથી કંઈક કરીને કાઢવું જોઈએ, બાકી આ માંડવી ભરી જાય.
ઉતરી લેવાય.
આ જો તો ખરા, એટલે એટલે પાણી ભરાઈ ગયું.
છત્રી દે. કાદવ થઈ ગયું, કાદવ.
આ અહીં ચકથી કાઢવું જોઈએ. મજે પેલું હતું તો ખરું કાઢવાનું.
એ આમ ઈમડો આગળ છે. પૂરી દીધું છે અહીંયા હતું ઈ.
હા, ઇધર હે ઇધર.
હાલો આંબા ખોઈ જોવા, આંબા ખોઈ જોવા હાલો.
ખૂબ મજા આવે. બહુ વરસાદ આવે છે ધીરે ધીરે.
પાછો રાઉન્ડ મારે તો ખરી. કઈ એને કહેતા હતા ને કે વરસાદ આવવો જોઈએ, વરસાદ આવવો જોઈએ. લો આવ્યો વરસાદ.
આ જો તો ખરા, અમારે સમંદર ભર્યો આખો.
અમારે દરિયો ભર્યો અમારા ખેતરમાં.
આ બધા આવી ગયા જો, આ બધા આવી ગયા છોકરા અહીંયા નાવા હાટું થઈને જો. આમને ભરાઈ ગયું આખું. એને કાઢવું તો જો હે ને પથા આવે કંઈક કરીને. પાણા છે અહીંયા આડા. વરસાદ એ પાછો ચાલુ થઈ ગયો. આમ સામેની વાદળી આવવાની છે.
ભોજી બોલે એ અહીંયા વિસુ આઈ પાણા છે.
પાણા લેતો કાઢતો હલે પકડ.
એ મોબાઈલ પોલીસ.
અમે અહીં ખેતરમાં આવ્યા ને વરસાદ ધોધમાર ચાલુ થઈ ગયો જો.
બધી કોરથી પૂરાઈ ગયા હવે. પલળશું તો ઘેરે નાખશે.
અમે એક છત્રીમાં ત્રણ જણા ઊભા. ભલે છત્રી પકડતો.
લે હું પકડી રાખું.
જરીક ઊંચી રાખ. હા, રાખ જરીક ઊંચી, બાકી ભીંજાઈ જવા. જો અમે એક છત્રીમાં ત્રણ જણા ઊભા.
બે જણા તો પડ રે એમાં.
અહીંયા અમે આ આવ્યા હતા આવું બધી હમું કરવાના, ગજનો વરસાદ ચાલુ થઈ ગયો. ચાલો હવે ઘેર ભાગી જઈએ દોડીને ધીરે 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 ધીરે.
કરતા.
તો અટાણે ધોધમાર ચાલુ થઈ ગયો વરસાદ. વરસાદ આજ ભૂક્કા કાઢ નાખે એવો વરસાદ આવે. આ વાવણી બધી કરતા હતા એ બધી બંધ થઈ ગઈ.
પહેલી વાર આવો આવ્યો.
એટલો વરસાદ લાગે.
આપણે ડેમ ભરાઈ ગયો. ઢોર નાખી લે ને બધીમાં પિચકાણ થઈ ગયું. એવું ક્યાંય હલાય એવું નથી. જો વરસાદ 2 વાગ્યાનો વહી ગયો તો સેટ 5-6 વાગે બંધ થયો, કારણ કે 3 વાગ્યા સુધી તો ફૂલે ફૂલ આવ્યો. પછી ધીરે ધીરે સાટા ને એવું હતું. બાકી અત્યારે કંઈ છે નહીં. પક્ષી બધા મીઠો કલરવ કરે અટાણે. અટાણે વાગવામાં છે હાથ. આજ માટે બસ આટલું જ. મળીએ કોઈ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.